શ્રુતો નારદ કાર્સ્નિયૈન ચતુર્માસ્ય વ્રતક્રિયઃ યા નિર્વત્ર નરો ભક્ત્યા પ્રયાતિ પરમામ ગતિમ. અર્થાત વિષ્ણુ રહસ્ય ગ્રંથમાં બ્રહ્માજી અને ઋષિ નારદના સંવાદમાં બ્રહ્માજી કહે છે, હે નારદ, સમ્યક પ્રકારે ચતુર્માસ વ્રતની ક્રિયાઓનું તમે શ્રવણ કરો. ભક્તિપૂર્વક આ બધી જ ક્રિયાઓ કરવાથી પરમ ગતિ પ્રાપ્ત થાય છે. સ્વયં બ્રહ્માજી ચાતુર્માસનું આટલું બધું મહત્વ જણાવે છે, તો આ ચાતુર્માસ ખરેખર શું છે? તેમાં કયા કયા અન્ય માસ આવે છે અને આ માસ આટલો બધો મહત્વપૂર્ણ કેમ છે? તો ચાલો આજે આ વિષય પર વિસ્તારથી વાત કરીએ. જય શ્રી કૃષ્ણ. ચાતુર્માસ એટલે 4 મહિના, અને આ કોઈ સાધારણ 4 મહિના નથી, પરંતુ આ એવો સમય છે જેમાં આધ્યાત્મિક ઉન્નતિ માટેના અનેક માર્ગ છુપાયેલા છે. અને એટલે જ પદ્મપુરાણમાં ભગવાન શિવ સ્વયં નારદ મુનિને કહે છે, અશ્વમેઘ સહસ્ત્રેસ્તુ યત્ફલમ પ્રાપ્નુયાન નરઃ ચાતુર્માસ્ય વ્રતેશ્વર્ણે તત્ફલમ સંવાપ્નુયાત. અર્થાત હજારો અશ્વમેઘ કરવાથી જે ફળની પ્રાપ્તિ થાય છે એ જ ફળની પ્રાપ્તિ ભક્તિપૂર્વક ચાતુર્માસ કરવાથી થાય છે. તો આ પ્રકારે દર વર્ષે હિન્દુ પંચાંગ અનુસાર 4 એવા વિશેષ મહિના આવે છે, જેનું નિયમપૂર્વક પાલન કરવામાં આવે તો મનુષ્ય પોતાના આધ્યાત્મિક જીવનમાં ખૂબ જ ઝડપથી પ્રગતિ કરી શકે છે. આધ્યાત્મિક રીતે આ વિશેષ 4 મહિના છે અષાઢ, શ્રાવણ, ભાદરવો અને આસો. ચાતુર્માસનો પ્રારંભ થાય છે દેવપોઢી એકાદશીથી અને સમાપન થાય છે દેવઉઠી એકાદશી પર. વિષ્ણુ પુરાણમાં જણાવ્યા અનુસાર અષાઢ સુદ અગિયારસ એટલે કે દેવપોઢી એકાદશીથી ભગવાન વિષ્ણુ ક્ષીર સાગરમાં 4 મહિના માટે શયન કરે છે. તેમની સાથે સાથે અન્ય દેવી દેવતા પણ તેમના શરણમાં ચાલ્યા જાય છે. માટે આ 4 મહિના દરમિયાન કોઈ પણ શુભ માંગલિક કાર્ય કરવામાં આવતું નથી. તેનું આધ્યાત્મિક કારણ એ છે કે આ સમયમાં બધા જ દેવી દેવતા શ્રી હરિની શરણમાં જાય છે, તેથી કોઈ પણ હવન યજ્ઞમાં તેમને આહુતિ નથી આપી શકાતી. માટે લગ્ન, યજ્ઞ, ગૃહ પ્રવેશ, જનોઈ વગેરે જેવા કોઈ પણ શુભ કાર્ય નથી કરી શકાતા.
આ 4 માસ દરમિયાન જ્યારે ભગવાન શ્રી હરિવિષ્ણુ યોગ નિંદ્રામાં હોય છે, ત્યારે ભગવાન શિવ આ સમગ્ર સૃષ્ટિનો કાર્યભાર સંભાળે છે અને ભગવાન શિવ એ લોકો પર વિશેષ રૂપથી પ્રસન્ન થાય છે જે કંઈક નિયમ અને સંકલ્પ લઈને તપસ્યા કરે છે. માટે આ ચાતુર્માસ દરમિયાન દરેક મનુષ્યએ પોતાની ક્ષમતા અનુસાર કોઈ એક સંકલ્પ અવશ્ય લેવો જોઈએ, જેનાથી આંતરિક શુદ્ધિકરણ પણ થાય છે અને તેજસ્વીતામાં વધારો થાય છે. ચાતુર્માસનું મહત્વ જેટલું આધ્યાત્મિક દ્રષ્ટિએ છે તેટલું જ મહત્વ વૈજ્ઞાનિક દ્રષ્ટિએ પણ છે, અને એ છે વર્ષમાં આવતા આ 4 મહિના મોટા ભાગે વર્ષા ઋતુનો સમય છે, જેમાં વરસાદ અને ભેજના લીધે અનેક શારીરિક સમસ્યા અને બીમારી થવાની સંભાવના રહે છે. અને સૌથી મહત્વની વાત તો એ છે કે વરસાદના કારણે યાત્રા પ્રવાસ કરવો પણ મુશ્કેલ થઈ જાય છે. તો આ બધા કારણોને ધ્યાને રાખીને આપણા ઋષિમુનિઓએ એક શ્રેષ્ઠ સમાધાન શોધી કાઢ્યું, અને એ સમાધાન છે આ 4 મહિનાનો મહત્તમ ઉપયોગ કરવો આપણા આધ્યાત્મિક જીવન માટે. એટલા માટે જ સંન્યાસી અને સાધુ પુરુષ આ 4 મહિના દરમિયાન યાત્રા પ્રવાસ નથી કરતા, એક જ સ્થાન પર રહીને વધુમાં વધુ સમય હરિભજન કીર્તનમાં પસાર કરે છે. સામાન્ય મનુષ્યો માટે પણ શાસ્ત્રોમાં એવું જ જણાવ્યું છે કે આ 4 મહિના દરમિયાન પોતાના સાંસારિક કાર્યોથી વિરામ લઈને વધુમાં વધુ સમય પોતાના આધ્યાત્મિક જીવન માટે ખર્ચે. એટલું જ નહીં, આ સમય દરમિયાન અનેક વ્રત, નિયમ અને ઉપવાસનું પણ પાલન કરવાનું હોય છે. એનાથી વર્ષા ઋતુમાં વ્યક્તિનું શારીરિક સ્વાસ્થ્ય સારું રહે છે, કારણ કે વર્ષા ઋતુમાં મનુષ્યના શરીરમાં વાત પ્રકૃતિનું પ્રમાણ વધી જાય છે. તો આ પ્રમાણે ચાતુર્માસનું પાલન કરવાથી બમણો લાભ મળશે, શારીરિક સ્વાસ્થ્યનો લાભ અને આધ્યાત્મિક પ્રગતિનો લાભ. હવે જોઈશું આ વિશેષ ચાતુર્માસનું પાલન કેવી રીતે કરવું જોઈએ. ચાતુર્માસનું પાલન કોઈ પણ વ્યક્તિ કરી શકે છે. સ્ત્રી, પુરુષ, બાળક, વૃદ્ધ, વિવાહિત, અવિવાહિત, વિધવા અને સધવા બધા જ આ વ્રત કરી શકે છે. તો આ પવિત્ર ચાતુર્માસ પ્રારંભ થઈ રહ્યો છે અષાઢ સુદ અગિયારસ દેવપોઢી એકાદશીથી કારતક સુદ અગિયારસ દેવઉઠી એકાદશી સુધી. અંગ્રેજી મહિના પ્રમાણે જોઈએ તો ચાતુર્માસ પ્રારંભ તારીખ 17 જુલાઈ 2024ને બુધવારના રોજ થશે અને ચાતુર્માસ સમાપન તારીખ 12 નવેમ્બર 2024ના રોજ થશે. જે ભક્તોએ ચાતુર્માસ કર્યો છે તેના વ્રતના પારણા કારતક સુદ અગિયારસ એટલે કે દેવઉઠી પ્રબોધિની એકાદશીના બીજા દિવસે શુભ મુહૂર્તમાં કરવાના રહેશે.
વૈષ્ણવ સંપ્રદાયમાં ચાતુર્માસનું પાલન અષાઢ પૂર્ણિમાથી કારતક પૂર્ણિમા સુધી કરવામાં આવે છે. ચાતુર્માસના પ્રત્યેક મહિનામાં એક વસ્તુનો સંપૂર્ણ ત્યાગ કરવાનો હોય છે. જેમ કે શ્રાવણ મહિનામાં લીલી ભાજી ખાવી વર્જિત છે. ભાદરવામાં દહીંનું સેવન વર્જિત મનાય છે. એટલે દહીં કે દહીંમાંથી બનેલી વસ્તુ, છાશ, લસ્સી, કઢી વગેરે ખાઈ શકાય નહીં. જો કે ભગવાનનું પંચામૃત જરૂર લઈ શકાય છે. આસો મહિનામાં દૂધ અને દૂધમાંથી બનાવેલ વાનગીઓ ન લેવી જોઈએ. જો ઘરમાં બાળક, વૃદ્ધ કે બીમાર વ્યક્તિ હોય તો તેમને આ નિયમ નથી લાગુ પડતો. કારતક મહિનામાં અડદ કે અડદની દાળ વર્જિત મનાય છે. આ 4 માસની વર્જિત વસ્તુઓ સિવાય ચાતુર્માસના પ્રારંભમાં દરેક વ્યક્તિએ કોઈ એક શુભ સંકલ્પ જરૂર લેવો જોઈએ. પોતાના આધ્યાત્મિક જીવનની પ્રગતિ માટે અનેક પ્રકારના સંકલ્પ લઈ શકાય છે. જેમ કે આ 4 માસ દરમિયાન દિવસમાં માત્ર એક જ વાર ભોજન લેવું, પોતાને પ્રિય મીઠાઈ કે વ્યંજનનો ત્યાગ કરવો, ઓમ વિષ્ણવે નમઃ અથવા ઓમ નમઃ શિવાય કે અન્ય કોઈ પણ મંત્રનો ચોક્કસ સંખ્યામાં મંત્ર જાપ કરવો, ધાર્મિક ગ્રંથો જેમ કે Shreemad Bhagvad Gita, ભાગવત પુરાણ વગેરેનું દરરોજ નિયમપૂર્વક વાંચન કે શ્રવણ કરવું, હરિકથાનું શ્રવણ કરવું, નિત્ય મંદિરમાં દર્શનાર્થે જવું, 4 મહિના દરરોજ બ્રહ્મ મુહૂર્તમાં ઉઠી જવું, ગંગા, યમુના, નર્મદા જેવી પવિત્ર નદીઓમાં સ્નાન કરવું, યથાશક્તિ દાન પુણ્ય કરવું, ઘરના પૂજા ઘરમાં નિત્ય પ્રભુની સેવા, પૂજા, ધૂપ દીપ કરવો, માનસિક રૂપથી કે વાણીથી કોઈ વ્યક્તિને દુઃખ થાય તેવા શબ્દો ન બોલવા, ક્રોધ ન કરવો, જૂઠું ન બોલવું, વ્યસનનો ત્યાગ કરવો, મૌન ધારણ કરવું, કોઈની નિંદા ન કરવી વગેરે વગેરે અનેક સંકલ્પોમાંથી કોઈ એક સંકલ્પ અવશ્ય લેવો જોઈએ. તમે કયો સંકલ્પ લેશો તે અમને કોમેન્ટ બોક્સમાં જરૂર જણાવજો, જેથી બીજા હરિભક્તોને પણ તેમાંથી પ્રેરણા મળી રહે. તમે ભલે કોઈ પણ સંકલ્પ લો, તેની પાછળનો મુખ્ય નિયમ એક જ છે અને એ છે, તમારે એવો જ સંકલ્પ લેવો જોઈએ જેનું પાલન કરવું તમારા માટે ખૂબ જ મુશ્કેલ હોય છે ને નવાઈની વાત? એવું એટલા માટે કરવાનું છે કે પ્રભુને પણ ખ્યાલ આવે કે મારો ભક્ત મને પ્રિય બનવા માટે કેટલી કઠોર તપસ્યા કરી રહ્યો છે. અને જો એકવાર હરિના પ્રિય બની ગયા તો પછી સંસારમાં બીજું કંઈ પ્રિય લાગતું નથી. આ 4 મહિના દરમિયાન વ્યક્તિએ બ્રહ્મચર્યનું પાલન અવશ્ય કરવું જોઈએ. વધુ પડતી ઊંઘનો પણ ત્યાગ કરવો જોઈએ. શક્ય હોય તો જમીન પર ઊંઘવું જોઈએ અને એટલી જ માત્રામાં પ્રસાદ ગ્રહણ કરવો જેટલી આવશ્યકતા હોય.
ભોજન પણ એકદમ શુદ્ધ અને સાત્વિક લેવું જોઈએ અને એ પણ પ્રભુને ધરાવ્યા પછી જ લેવું. ચાતુર્માસ દરમિયાન લસણ, ડુંગળી, માંસ, મદિરાનો સદંતર ત્યાગ કરી દેવો જોઈએ. અનાવશ્યક ભૌતિક ચર્ચાઓમાં આપણો સમય ના બગાડવો જોઈએ. આપણી ચેતનાને વધુમાં વધુ ભગવાન શ્રી કૃષ્ણના ચરણ કમળમાં સ્થિર રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ. ખૂબ જ શુદ્ધ અને સાત્વિક જીવન જીવવું જોઈએ. અને આ 4 મહિના દરમિયાન ખૂબ જ વ્રત અને તહેવાર પણ આવે છે, તો બધા જ વ્રત તહેવાર આપણી આધ્યાત્મિક શક્તિને મજબૂત બનાવે છે. તો ચાલો તૈયાર થઈ જાઓ શરીરથી અને મનથી ચાતુર્માસનું શ્રદ્ધા અને નિયમપૂર્વક પાલન કરવા માટે. અને જતા પહેલાં એક કામ જરૂર કરજો, અનહદ નાદને સબસ્ક્રાઈબ કરવાનું, કારણ કે ચાતુર્માસ અને પવિત્ર શ્રાવણ માસ નિમિત્તે અમે તમારા માટે અનેક મહત્વપૂર્ણ ધાર્મિક વિડીયો લઈને આવવાના છીએ. કેમ કે અનહદ નાદનો ઉદ્દેશ્ય જ છે સનાતન ધર્મનો નાદ ગજવવો. બોલો સત્ય સનાતન ધર્મ કી જય, વૃંદાવન કૃષ્ણ બલદેવ કી જય, લક્ષ્મી નારાયણ ભગવાન કી જય. નમઃ પાર્વતી પતય, હર હર મહાદેવ હર.